નમસ્કાર મિત્રો, આજે એક નવી જ બાબત એટલે કે રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર, દર મહિને મળશે 1000 રૂપિયા. જે વ્યક્તિ પાસે એએવાય અને પીએચએસ ration card અને e-KYC ફરજિયાત હશે એવા વ્યક્તિઓ માટે સરકારે એક ખૂબ મોટી જાહેરાત છે એ કરવા જઈ રહી છે. એ માટે આ યોજનાનો લાભ લેવા માટે શું કરવું જોઈએ? બસ તમારે અહીં જે બતાવેલા છે એ સ્ટેપ પ્રમાણે જો તમે કરશો તો તમને આનો લાભ છે એ અવશ્ય મળશે. રેશન ધારકો માટે ખરેખર આ ખુશખબર કહી શકાય. એમાંય ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો જે છે એના માટે ખૂબ મોટી જાહેરાત છે કરવામાં આવી છે અને ખાસ ગરીબ અને જરૂરિયાતમંદ જે પરિવારો છે એને દર મહિને 1000ની સીધી નાણાકીય સહાય છે મળશે. આ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ એ છે કે આર્થિક રીતે જે સક્ષમ ગરીબ પરિવાર છે આર્થિક રીતે સક્ષમ બને અને તેઓની દૈનિક જરૂરિયાતો પૂરી થઈ શકે એ માટે મફત અનાજ ઉપરાંત આર્થિક મદદ મળવાથી ગરીબ પરિવારને એક થોડો ટેકો પણ મળી રહેશે. એ પણ એક સરકારની છે યોજના છે. હવે આ કોણ લાભ લઈ શકે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલાક મહત્ત્વના પાત્રતા અને માપદંડો છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, પાછળથી તમે કોમેન્ટ કરશો કે અમને મળશે કે ન મળે. તો ખાસ તો રેશનકાર્ડ ધારક છે જે કે આ યોજનાનો લાભ ફક્ત તે રેશનકાર્ડ ધારકોને જ મળશે જેમનું રાશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે અને e-KYC પ્રક્રિયા પૂર્ણ થયેલી છે. e-KYC ફરજિયાત છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે e-KYC વિના રાશન કાર્ડમાંથી ન તો મફત રાશન મળશે, ન તો આ 1000ની આર્થિક મદદ મળશે. એટલા માટે તમારે ખાતરી કરવાની છે કે તમારા પરિવારના તમામ સભ્યોનું e-KYC પૂર્ણ થયેલું છે કે કેમ તે તમારે ખાતરી કરવાની છે. ખાસ આમાં આવક મર્યાદાની વાત કરીએ તો જે પરિવારની વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી હોય તેમને આ યોજનામાં પ્રાથમિકતા આપવામાં આવશે. આ ખૂબ ખાસ મહત્ત્વનો મુદ્દો છે. આ ઉપરાંત સક્રિય રેશન કાર્ડ એટલે કે અરજદાર પાસે માન્ય અને સક્રિય NFSA એટલે કે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ આવરી લેવાયેલ અંત્યોદય અન્ન યોજના એટલે કે AAY અને પ્રાયોરિટી હાઉસહોલ્ડ PHS card હોવું ફરજિયાત છે. આવા લોકોને જ 1000ની છે સહાય મળશે.
બેંક ખાતાની ચર્ચા કરીએ તો લાભાર્થીનું બેંક ખાતું આધાર સાથે લિંક કરેલું હોવું જોઈએ, કારણ કે નાણાકીય સહાય DBT એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી બેંક ખાતામાં જ જમા કરવામાં આવશે અને અન્ય જે સરકારી લાભો જે પરિવાર મેળવે છે તેને આ યોજનાનો લાભ કદાચ ન પણ મળી શકે. હવે આ 1000ની કેવી રીતે મેળવશો? તો આ 1000ની રકમ સીધા તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થશે. DBT દ્વારા દર મહિને 1000 સીધા બેંક ખાતામાંથી રેશન કાર્ડ ધારકોના ખાતામાં આવશે, પરિવારના વડાના ખાતામાં જ આવશે. આ રકમ ફક્ત તે પરિવારના વડાના ખાતામાં જમા કરવામાં આવશે જેનું નામ રાશન કાર્ડમાં નોંધાયેલું છે. એટલા માટે તમારું બેંક ખાતું આધાર સાથે લિંક થયેલ નથી તો પહેલાં તે લિંક કરાવો. રાશનની દુકાન પર મફત રાશન લેતી વખતે પણ e-KYC ફરજિયાત છે. હવે યોજનાનો સંભવિત અમલ જોઈએ તો જૂન 2025થી. માહિતી અનુસાર આ યોજના 1 જૂન 2025થી અમલમાં આવી શકે છે. જોકે આ અંગે સત્તાવાર જાહેરાત અને વધુ વિગતો માટે સરકારી વેબસાઇટ અને અધિકૃત સૂચનાઓ પર નજર રાખવી જરૂરી છે. મિત્રો, રેશન કાર્ડની જે અધિકૃત વેબસાઇટ છે એના વિશે વધારે ચર્ચા છે એની અંદર આવશે. હવે આ યોજના માટે જરૂરી દસ્તાવેજોની ચર્ચા કરીએ તો પહેલું છે રેશન કાર્ડ અસલ અને નકલ, એટલે કે એની ઝેરોક્ષ અને અસલ, આધાર કાર્ડ કુટુંબના તમામ સભ્યોના, બેંક પાસબુકની નકલ, બેંક ખાતાની વિગતો અને IFSC code સાથે, આવકનું પ્રમાણપત્ર, આપણે કીધું ને કે 2 લાખ કરતાં વધારે ન હોવું જોઈએ એટલે આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો જેમ કે લાઇટ બિલ, પાણી બિલ વગેરે, પાસપોર્ટ સાઇઝનું ફોટોગ્રાફ્સ અને મોબાઈલ નંબર આધાર સાથે લિંક કરેલ હોય તે. આ આટલી બાબતો જરૂરી છે. કેવી રીતે અરજી કરશો? તો આ યોજનાનો લાભ અરજી પ્રક્રિયા નીચે પ્રમાણે હોઈ શકે. એક તો સત્તાવાર જે વેબસાઇટ છે એ વેબસાઇટમાં જઈ અને અરજી છે તમે કરી શકો. અને અરજી ફોર્મ મેળવવું હોય તો ઓનલાઈન કે ઓફલાઈન, તો ઓનલાઈન તમે વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી શકશો અને ઓફલાઈન છે નજીકની વ્યાજબી ભાવની દુકાન કે ગ્રામ પંચાયત કચેરી કે તાલુકા મામલતદાર કચેરી અથવા કોમન સર્વિસ સેન્ટર એટલે કે CSC પરથી તમે પણ મેળવી શકશો. ઓનલાઈન અને ઓફલાઈન અરજી છે એ કરી શકો છો અને જરૂરી દસ્તાવેજો આપણે અગાઉ કીધા છે એ પ્રમાણે છે તમે તૈયાર રાખવા. eKYC update છે કે નહીં એ ખાસ ખાતરી છે કરવી જરૂરી છે, કારણ કે રેશન કાર્ડના તમામ સભ્યોનું eKYC પૂર્ણ થયેલું હોવું જોઈએ, કારણ કે ભવિષ્યમાં કોઈપણ સરકારી લાભ લેવા માટે એ ફરજિયાત છે. એ ખાસ મહત્વપૂર્ણ નોંધ એ છે કે હાલમાં ગુજરાત સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને માસિક 1000ની સીધી નાણાકીય સહાય આપવા અંગેની કોઈ સત્તાવાર અને સાર્વત્રિક યોજનાની પુષ્ટિ નથી.
આ માહિતી વિવિધ મીડિયા રિપોર્ટ્સ અને આંતરિક સૂત્રો પર આધારિત છે. જ્યારે પણ આવી કોઈ યોજનાની સત્તાવાર જાહેરાત થશે ત્યારે સરકાર દ્વારા અધિકૃત વેબસાઇટ અને સમાચાર માધ્યમો દ્વારા જાણ કરવામાં આવશે. કોઈપણ ખોટી કે ભ્રામક માહિતીથી બચવા માટે હંમેશા સત્તાવાર સ્ત્રોત પર આધાર રાખવાની સલાહ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, આ યોજના અમલમાં આવવાની છે, પરંતુ હજી સત્તાવાર એની કોઈ પુષ્ટિ મળેલી નથી. પણ આવે એ પહેલાં આપણે બધા ડોક્યુમેન્ટ તૈયાર રાખી, e-KYC પૂર્ણ કરી રાખી, જેથી કરીને જ્યાં આ યોજના લાગુ પડે તરત આપણે એનું ફોર્મ ભરી શકીએ. એટલા માટે તમારી સમક્ષ આ આખી વિડીયોના માધ્યમથી છે એ માહિતી આપવાનો પ્રયત્ન કરેલો છે. છતાં વિગતવાર જે my ration એપની અંદર જઈ અને વિગતવાર છે જોઈ શકો. તો આ રીતે એક થોડીક અને જરૂરી માહિતી તમારા સુધી આપવાનો પૂરો પ્રયત્ન છે કરેલો છે. જો તમને આ બધી બાબતો સારી લાગી હોય અથવા મદદરૂપ બની શકે એવું જો લાગતું હોય તો અને તો જ, કોઈને આપણે પરાણે નહીં કહેતા, તો જ છે એ વિડીયોને અન્ય સુધી પહોંચાડજો. ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી શૈક્ષણિક અને ખૂબ મહત્ત્વની બાબતોથી છે આપણે વાકેફ રહીએ. ત્યાં સુધી સૌને જય સિયારામ.